તો જસદણના ગ્રામ્ય પંથકના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. પવન અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો. ગઢડીયા અને વેરાવળમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ભાડલા, સરધાર, ખારસિયા ગામોમાં ધોધમાર વરસાદ થયો છે. ત્યારે ભાડલા ગામે રોડ પર અને ખેતરોમાં અનેક શહેરોમાં પણ પાણી ભરાયા છે. સવારથી જ અસહ્ય ગરમીના બફારા બાદ વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ અનેક સ્થળો પર પાણી ભરાઈ જવાના કારણે થઈને લોકોને હાલાકી પણ પડી રહી છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, જસદણના આ દ્રશ્યો છે જેમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ભાડલા, સરધાર, ખારસિયા ગામોમાં ધોધમાર વરસાદ થયો છે. ત્યારે ભાડલા ગામે રોડ પર અને ખેતરોમાં અનેક શહેરોમાં પણ પાણી ભરાયા છે. સવારથી જ અસહ્ય ગરમીના બફારા બાદ વરસાદની શરૂઆત થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, પરંતુ અનેક સ્થળો પર પાણી ભરાઈ જવાના કારણે થઈને લોકોને હાલાકી પણ પડી રહી છે. આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, જસદણના આ દ્રશ્યો છે જેમાં વરસાદી પાણી ફરી વળ્યા છે.